કોંગ્રેસના વધુ એક સિનિયર નેતાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ભરતસિંહ સોલંકીએ લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. એક પછી એક સિનિયર નેતાઓ પાછી પાની કરી રહ્યા છે. ભરતસિંહ સોલંકી હાલ જમ્મુ કાશ્મીરના પ્રભારી છે. અગાઉ જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો. જગદીશ ઠાકોરે નાદુરસ્ત તબિયતનું કારણ આગળ ધર્યું હતું. પ્રતીક અમારી સાથે લાઈવ જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. પ્રતીક, જે પ્રમાણે એક બાદ એક કોંગ્રેસના સિનિયર નેતાઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે અને આ કડીમાં હવે ભરતસિંહ સોલંકીનો સમાવેશ થઈ રહ્યો છે, શું કારણ છે?
કિન્નરી, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ જ નબળી છે અને નબળા તેમના પરફોર્મન્સમાંથી બહાર આવવા માટે દિલ્હી હાઈકમાન્ડ દ્વારા કોંગ્રેસના સિનિયર નેતાઓને આ લોકસભા ચૂંટણી લડવા માટેનો આદેશ જાહેર કર્યો હતો અને કેટલાક સિનિયર નેતાઓ સાથે મિટિંગ કર્યા બાદ તેમને ચૂંટણીલક્ષી તૈયારી શરૂ કરવા માટેનું પણ કહેવામાં આવ્યું હતું, જેમાંથી કેટલાક નેતાઓએ હવે પાછી પાની કરી રહ્યા છે, કારણ કે તેમને લાગી રહ્યું છે કે જો કોંગ્રેસમાંથી તેઓ લોકસભાની ચૂંટણી લડશે અને હારી જશે તો તેમનું જે રહેલી જે શાખ છે તે પણ તે હવે નહીં રહે અને આ જ કારણથી હવે સિનિયર નેતાઓ છે તે એક પછી એક પાછી પાની કરી રહી છે. તેમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોરે ગઈકાલે સ્પષ્ટતા કરી હતી કે તે તેમની નાદુરસ્ત તબિયતના કારણે ચૂંટણી નથી લડવાના. ત્યારે હવે આજે જમ્મુ કાશ્મીરના પ્રભારી અને ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ એવા ભરતસિંહ સોલંકીએ પણ ટ્વીટ એક્સના માધ્યમથી સ્પષ્ટતા કરી છે કે તેઓ ચૂંટણી નથી લડવાના, પરંતુ તે હંમેશા કોંગ્રેસ પક્ષમાં જ છે અને કોંગ્રેસ પક્ષ સાથે રહીને જ્યાં પણ હાઈકમાન્ડ કહેશે ત્યાં આગળ તેઓ ચૂંટણી પ્રચાર કરશે, અસરકારક રીતે કરશે. પરંતુ વાત એવી છે કે હાઈકમાન્ડ જ્યારે તમામ સિનિયર નેતાઓ, પૂર્વ સાંસદ હોય, પૂર્વ ધારાસભ્ય હોય અને સિનિયર નેતાઓને ચૂંટણી લડવા માટેનું કહેતા હોય છે, ત્યારે તેઓ આ વખતે પક્ષના ખરાબ સમયમાં પક્ષનો સાથ નથી આપવા માંગતા તે વાત સ્પષ્ટ થઈ રહી છે, કારણ કે તેમને ડર છે કે જો તેઓ લડશે તો તે આ લોકસભાની બેઠક છે તે હારી જશે અને તેનાથી તેમની શાખ પણ પાણીમાં મળી જશે અને કોંગ્રેસની શાખ પણ પાણીમાં મળી જશે. એટલે આ જ કારણથી હવે તમામ એક પછી એક સિનિયર નેતાઓ છે તે પક્ષને ના કરી રહ્યા છે કે અમને ચૂંટણી નથી લડવી, અન્ય કોઈ વ્યક્તિને ચાન્સ મળવો જોઈએ, કારણ કે અમે પક્ષ માટે ઘણું બધું કર્યું છે. સાથે જ જો વાત કરવામાં તો આ બે નામ સિવાય અન્ય નામો પણ ચર્ચામાં છે, જેની અંદર વાત કરવામાં આવે તો ઋત્વિજ મકવાણા જે સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા છે તેમણે પણ ચૂંટણી લડવા માટેને ના પાડી દીધી. સાથે જ અમરેલી બેઠક ઉપરથી જે નામ ચર્ચાઈ રહ્યું છે પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, તેમણે પણ ચૂંટણી લડવા માટેની ના બતાવી છે. તેમણે પણ કહ્યું છે કે અન્ય કોઈ વ્યક્તિ જો ચૂંટણી લડવા માટે સક્ષમ હોય તો તેમને આ ચૂંટણી લડાવી શકાય છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો શૈલેષ પરમાર કે જે પણ ખૂબ જ દિગ્ગજ નેતા છે અને ઓબીસી નેતા છે, દલિત નેતા છે, તેમણે પણ અગાઉ ચૂંટણી લડવા ના પાડી. તેમણે કહ્યું છે કે મારી જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિને આ બેઠક ઉપરથી ચૂંટણી લડવામાં આવે તેવી તેમણે ઈચ્છા વ્યક્ત કરી છે. એટલે કહી શકાય કે એક પછી એક કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તે હવે પાછી પાની કરી રહ્યા છે, કારણ કે તેઓ જાણી રહ્યા છે કે હા, આ સમય છે તે પક્ષનો ખૂબ જ ખરાબ સમય ચાલી રહ્યો છે અને ખરાબ સમયમાં સામા પ્રવાહે ચૂંટણી લડવી ખૂબ જ મુશ્કેલ છે અને આ જ કારણથી હવે તેઓ ટ્વીટ અથવા તો અલગ અલગ માધ્યમથી હાઈકમાન્ડને ના પાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારા જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિને ચાન્સ મળવો જોઈએ, જેથી કરીને પક્ષમાં નવા નેતાઓ પેદા થઈ શકે.
જી, ધન્યવાદ પ્રતીક આ માહિતી.